જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો. આ ઇકો ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ઇકો ગાડી તમે જોઈ રહ્યા છો, આ વેચવાની છે. મોડલની વાત કરું તો 2020ના મોડલની આ ગાડી છે. ન્યૂ કન્ડિશન છે, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફ્યુલની વાત કરું તો આ ઇકો ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો 5,20,000 કિંમત રાખી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. વીમો પણ શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીમાં પીયુસી ચાલુ છે, એસી ચાઇલ્ડ સેન્ટર લોક તમને જોવા મળશે, તેમજ રિવર્સ કેમેરા સિસ્ટમ આ ઇકો ગાડીમાં છે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રૂબરૂ ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ન્યૂ કન્ડિશન છે, ચાચવેલી ગાડી છે. ગાડીમાં કંઈ સડો પણ જોવા નહીં મળે, ટાયર પણ નવા છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. વધુ વિગતો માટે આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ગાડી વિશેની વિગતો આપેલી છે. આ ગાડીવાળા ભાઈનો નંબર 7874450031 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો.